નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. બોરસદ શહેરમાં થોડા દિવસ અગાઉ પડેલા વરસાદના કારણે ઘણું જ નુકસાન ભોગવવાનો લોકોને વારો આવ્યો હતો. નુકસાનીના સરકાર તરફથી મળતી સહાય આજ દિન સુધી ન મળતા સ્થાનિકો મામલતદાર અને ધારાસભ્ય શ્રી રમણભાઈ સોલંકીને રૂબરૂ મુલાકાત કરી રજૂઆત કરી. તો આવો જોઈએ શું છે સમગ્ર અહેવાલ. બોરસદ શહેરમાં અગાઉ જે ભારે વરસાદ પડ્યો જેના કારણે બોરસદની અક્ષરનગર સોસાયટીમાં રહેતા રહીશોના ઘરોમાં જે નુકસાન થયું તેને લઈ સરકાર દ્વારા કઈ મદદ મળે તેને લઈ મામલતદાર સાહેબ તેમજ બોરસદના ધારાસભ્ય અને નાયબ દંડક રમણભાઈ સોલંકી સાહેબને રૂબરૂ મળી કરી રજૂઆત.
આ બાજુ સાહેબ, સાહેબ, આ બાજુ સાહેબ.
તલાવ ભરાતું રહે કાયમ માટે. આટલું આટલું પાણી હતું. અત્યારે દસ દિવસથી અમારા સોસાયટીમાં કોઈ મુલાકાત થઈ નથી, કશું આવ્યું નથી. આ અગિયારમો દિવસ થયો. અને બીજું એક કે અમારે ગટરો, રોડ કશું છે નહીં, તો ઘર વેરો લેવામાં આવે, પછી એટલે અમારે આવવું પડ્યું.
પાણી કશું જ મળ્યું નથી. નથી કીટ મળી કે કોઈ સહાય નથી મળી.
નથી મળી.
ખાલી ટ્રેક્ટર વાળા તો પૈસા માંગતો હતો કે પૈસા આપો તો કે મંજૂર કરી દો. પૈસા તો પૈસા અમે આપતા નહીં અમે.
ટ્રેક્ટર વાળા એવું કે પૈસા લો, લેખી કચરો.
અક્ષરનગર સોસાયટી.
મારું નામ ડિસોજા માર્ટિન છે. હું અક્ષરનગર બે નંબરના મકાનમાં સોળ વર્ષથી રહું છું અને મારી પાછળ જે મારા ભાઈ બહેનો આવેલા છે તે પણ પંદર પંદર વીસ વીસ વર્ષથી સોસાયટીમાં રહે છે. પાંચ વાર અમે અરજીઓ આપેલી છે, તે છતાં ચાર વાર અમે નુકસાન ભોગવેલું છે અક્ષરનગરની અંદર. અત્યાર સુધી ચાર વારમાં અમને ઓગણીસો નવ્વાણું થી લઈને કે બે હજાર ત્રેવીસ સુધી કોઈ પણ નુકસાન આપવામાં આવ્યું નથી, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે જ્યારે પણ ચોવીસ ચોવીસ સાત ચોવીસે અક્ષરનગરમાં પાણી ભરાયું છાતી સમાન, ત્યારે કોઈ પણ તંત્રના લોકો આયા નતા. અમારા જૂના કોર્પોરેટર છે, તેઓએ અમને મદદ કરી, ટ્રેક્ટર મૂક્યા, ત્રણ દિવસ જમાડ્યું છે. એના પછીથી અમે આધે પગે થઈ ગયા, સૂર્ય મંદિરની અંદર કે બીજા ત્રીજા મંદિરોમાં કે સગાઓના ત્યાં આશરા લીધા ને એવી રીતના રહેલા છે.
પહેલી વસ્તુ કે અમને કેશ ડોલ આપવામાં નથી આવી. બીજી વસ્તુ કે આ જે પણ નુકસાન થયું છે તેનું સરકાર અમને ભરપાઈ કરી આપે, કારણ કે અમે ચાર ચાર વાર સહન કરી લીધું એટલે સરકાર એવું સમજે છે કે આ લોકો આળસુ છે ને આ લોકો ગરીબ છે, આમના ખૂંટની અંદર પાણી ભરેલું છે. પણ એવું નથી. આ વખતે અમે સમ કરીને આવ્યા છે અને આ વખતે અમને નુકસાન આપવું પડશે. બીજું,
આજે તમા આજે તમારા દ્વારા દ્વારા જે આવેદન પત્ર આપ્યું છે તેમાં કયા મુદ્દાઓને લઈને રજૂઆત તમે કરેલી છે?
આવેદન પત્ર એટલા માટે આપ્યું કે અમારી સોસાયટી છેલ્લા વીસ વર્ષથી રેગ્યુલર ટેક્સ ભરે છે, વેરો આપે છે, એના સિવાય લાઇટ બિલ ભરે છે, બધા જેન્યુઇન પબ્લિક રહે છે. ગટરો ઉભરાય છે અમારી સોસાયટીની અંદર, સ્ટ્રીટ લાઇટો ગમે ત્યારે બંધ થઈ જાય છે, અમારે ધક્કા ખાવા પડે છે, બબે દિવસ સુધી અંધારામાં રહેવું પડે છે. તળાવના કિનારે જીવજંતુઓ, સાપ રહે છે, કેટ કેટલી વાર લોકોને ડસેલા છે એના લીધે. અને આ જે અત્યારે નુકસાન થયું અમારું સોસાયટીની અંદર પાણી ભરાયા એ અનુસંધાને અને નોંધણી કરવા કોઈ પણ નથી આવ્યું, એટલા માટે અમે આજે અગિયારમા દિવસે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને એના સિવાય બોરસદની અંદર જ્યાં પણ નુકસાન થયું છે એમાં પ્રેસ નોટમાં આવી ગયું છે કે સોળસો કરોડ રૂપિયાનું અહીંયા આગળ ચૂકવણી કરવામાં આવી ગઈ છે. તો પેપર પર જ જો ચૂકવણી કરવામાં આવી ગઈ હોય અથવા તો બધાને મળી ગયા, તો અમે અક્ષરનગરના સાડી આઠસો થી નવસો પબ્લિક રહે છે, તો અમને કેમ નુકસાન આપવામાં નથી આવતું? એના માટે અમે અહીંયા આગળ મામલતદારશ્રીના આવેદનપત્ર આપવા આવેલા છે.
આજે અગિયાર દિવસ થયા છે.